વારંવાર પાટણ નગરપાલિકાને રજૂઆત કરવા છતાં સરદાર કોમ્પ્લેક્ષની ભૂગર્ભ ગટરો. પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ સરદાર કોમ્પ્લેક્ષમાં છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટરની ચેમ્બરમાં પસાર થતી પાણીની પાઇપલાઇન તૂટેલી છે. સરદાર કોમ્પ્લેક્ષના તમામ દુકાનદારો દ્વારા વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં અને સ્થાનિક કોર્પોરેટરને પણ રજૂઆત કરવામાં આવી છે, પણ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર અને પાણી પુરવઠાના માણસો દ્વારા આ સ્થળની મુલાકાત કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી, જેને લઈને લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. છેલ્લા એક મહિનાથી તૂટેલી પાઇપલાઇનમાંથી લાખો લીટર પાણી ગટરમાં જઈ રહ્યું છે અને ચેમ્બરમાંથી બહાર આ નીકળતું પાણી વરસાદી સ્ટ્રોમ ડ્રેનેજ વોટર લાઇનમાં થઈ આનંદ સરોવર સુધી જાય છે. આમ લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાટણ નગરપાલિકાનું આ નગરોળ તંત્ર સત્વરે જાગે અને આ સમસ્યાનું ઝડપથી નિવારણ લાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી અને લાગણી છે. Rajubhai D Patel, news of Patan.
Patan નગરપાલિકા વિસ્તારમાં આવેલ સરદાર કોમ્પ્લેક્ષમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરની અંદર પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. વારંવાર સરદાર કોમ્પ્લેક્ષના દુકાનદારો તેમજ અહીંયા રહેતા રહેતા તમામ કારખાનેદારોએ વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં છેલ્લા એક મહિનાથી લાખો લીટર પાણી લોકોને પીવાનું પાણી મળતું નથી. ત્યારે આ સરદાર કોમ્પ્લેક્ષમાં લાખો લાખો લીટર પાણી એ, ભૂગર્ભ ગટર લાઇન દ્વારા આગળ જાય છે અને આ વરસાદી કેનલ દ્વારા, વરસાદી પાણીની લાઇન દ્વારા પણ વેડફાઈ જઈ રહ્યું છે. પાટણ નગરપાલિકાના આ નગરોળ સત્તાધીશો સત્વરે જાગે અને આ પાઇપલાઇનનું સત્વરે રિપેર કરાવે, જેથી લાખો લીટર પાણીનો જે વેડફાઈ વેડફાટ થઈ રહ્યો છે તે બચે અને જે લોકોને પાણી પૂરતા પ્રમાણમાં નહીં મળતું તેમને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરે, આ વેડફાતું પાણીને અટકાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.